Soch News, एक नई सोच के साथ।
જામનગરમાં ભારે વરસાદ અને ડેમના પાણી શહેરમાં તરાજી સર્જી. ગોકુલ દર્શન સોસાયટી તેમજ અન્ય વિસ્તારોમાં ઘરોમાં પાણી ભરાયા. jamnagar કોર્પોરેશનની પ્રમોશન કામગીરીના ધજાગરા ઉડતા જોવા મળ્યા. કોર્પોરેશન દ્વારા આવા મુશ્કેલીના સમયમાં રહીશોને કોઈપણ જાતની સગવડ આપવામાં આવી નહીં. સરકાર ફક્ત વોટ માટે ઘેર ઘેર જાય પણ મુશ્કેલીના સમયે દૂર બેઠી જોયા કરે. કોઈપણ જાતના સાવચેતીના પગલાં લેવાયા નહીં અને જનતા પરેશાન છે. અતિશય ભારે વરસાદે સમગ્ર ગુજરાતમાં તરાજી સર્જી છે, ત્યારે જામનગરના ગોકુલ દર્શન વિસ્તારમાં ભારે વરસાદ અને ડેમના પાણી ઓવરફ્લો થતાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા અને અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા. રહીશોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઘરોમાં પાણી ભરાઈ જતા લોકોને પોતાની ઘરવખરીમાં ભારે નુકસાન જોવા મળ્યું. સોસાયટીઓના રહેવાસીઓને ઘરમાંથી બહાર નીકળવું પણ ભારે પડ્યું. પોતાની ઘરવખરી નીચેના રૂમમાંથી હટાવીને ઉપરના રૂમમાં મૂકવી પડી, જેથી કરીને વધારે નુકસાનનો સામનો ન કરવો પડે. jamnagar કોર્પોરેશન દ્વારા આવા વિસ્તારોમાં કોઈ પણ જાતની હોવાથી પ્રી મોન્સૂન કામગીરી જોવા ન મળી અને સરકાર દ્વારા આવા વિસ્તારોમાં કોઈ પણ જાતની સુરક્ષાના પગલાં લેવાયા નથી. Soch News સાથે અંકિત દારાડા, jamnagar.